Friends, welcome to Meaning in Gujarati channel.
P D S. પીડીએસમાં પીનો અર્થ પબ્લિક, ડીનો અર્થ ડિસ્ટ્રીબ્યુશન અને એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ પીડીએસનું full form public distribution system થાય છે. પીડીએસ. પીડીએસમાં પીનો અર્થ પબ્લિક, ડીનો અર્થ ડિસ્ટ્રીબ્યુશન અને એસનો અર્થ સિસ્ટમ થાય છે. આમ પીડીએસનું full form public distribution system થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.